હજી સુધી કેટલી વાર આને મારે જગાડવી? હજી હમણાં જગાડીને ગયો, પાછી સુઈ ગઈ. Sweetie, sweetie.
શું છે યાર, સુવા દ્યો ને થોડીક વાર.
અરે સ્વીટી, તને કહું છું, ઊભી થાને.
હે ભગવાન, એક તો આ માણસ ઊંઘમાં હોય ને એને ઉઠાડવાનું આટલું મોટું પાપ કોઈ દિવસ ન કરાય. હું કામ ઉઠાડી તમે મને?
ઘડિયાળમાં જો, ઘડિયાળમાં જો, મારે ઓફિસે જવામાં લેટ થાય છે. હવે તો ઊભી થા.
તો ઓફિસે કોને જવાનું છે? તમારે. અને આ ઘરમાં કઈ તમે એકલા ઓફિસે નથી જતા, હું પણ જોબ પર જાઉં છું ને.
અરે પણ તું પણ જાય છે તો કઈ નવાઈ કરે છે? અને બીજી વાત કે ઓફિસે જવા મને લેટ થાય છે તો તું ઊભી થા, મને નાસ્તો બનાવી દે, મારું ટિફિન તૈયાર કરી દે, એટલે હું ઓફિસ ભેગો થાવ યાર.
વોટ વોટ, તમે શું કીધું? નાસ્તો બનાવી દે, ટિફિન, એટલે તમને આ ઘરની હું નોકરાણી દેખાઉં છું? હે?
અરે નોકરાણી નથી, મારી પત્ની છો, અને મારી પત્નીની ફરજમાં એ આવે છે કે મારી બધી જરૂરિયાતો પૂરી કરે.
આ તમારી જરૂરિયાત નથી હો ને? એટલે તમે મને શું કહો છો કે મારે ઘરના કામ કરવાના, બહારના ઠસડાઈ કરવાના? નવરી નથી આ બધું કરવા માટે. તમારે તમારું કામ જાતે કરવાનું, હું મારું કામ જાતે કરી લઈશ. જાઓ અહીંથી.
આ કેવી વાત થઈ? અરે હું તને ના કહું તો કોને કહું? તું મારી પત્ની છો, પરણીને લાવ્યો છું હું તને આ ઘરમાં. તો
તો નવાઈ કરી છે, પૈણીને લાવ્યા, આખું ગામ પૈણીને લાવે છે. તો આ માથું દુખે છે ને ઉપરથી તમે બોલો છો ને તેવું લાગે છે તમારા શબ્દ મને હથોડાની જેમ અહીંયા માથામાં વાગે છે. જાઓ ને ભાઈ અહીંથી.
શું કામ જાવ? ના ના, કે શું કામ જાવ?
તમારે મોડું થતું હતું ને?
અરે પણ તો નાસ્તો તો બનાવી દે, ટિફિન ના બનાવે તો કાંઈ વાંધો નહીં.
આપણા ઘરમાં છે ને ભાભી, એણે બધું તૈયાર કરીને જ રાખ્યું હશે, એને એ માટે તો અહીંયા રાખ્યા છે. ના કામના ના કાજના, બહાર તો કઈ નોકરો કરવો નથી, ઘરનું તો સંભાળે.
જો, તું મારી પત્ની છે એ નહીં, મારી ફરજમાં એ આવે છે કે હું તને કહું, એને નહીં.
આ ફરજ ફરજની પીપોડી રહેવા દ્યો. આમ તો મારી ફરજમાંય નથી આવતું હો ને આ ઘરને પૈસા દેવાનું, તોય હું દઉં છું ને.
કે તને કોઈ કીધું નથી કે તું નોકરી કર?
તો એમ નહીં કીધું નથી તો આ ઘરમાં હમણાં છે ને કહું નહીં મંદી આવી જશે. છે કઈ તમારા બે ભાઈઓમાં કમાવાની તેવડ?
ઓહ, આ ઘર પહેલા પણ ચાલતું હતું ને હજુ પણ ચાલે છે, ને કદાચ તું નહીં કમાય ને તો પણ ચાલવાનું જ છે. તારી મરજી હતી ને, તારી ઈચ્છા હતી ને, એટલે તને કમાવા માટે જવા દેવામાં આવે છે.
વાહ,
બાકી તને કોઈ નથી કીધું કે તું બહાર નોકરી કર.
તમારા પૈસા છે ને મારા ખર્ચા નથી નીકળતા, તમને ખબર છે ને? હે, નથી ખબર? તો પછી મેં તમને તે દિવસ જ કીધું હતું જ્યારે મારે નોકરીનો પહેલો દિવસ હતો ત્યારે કે સાગર, તમારા પૈસે મારા ખર્ચા પૂરા નથી થતા, હું જોબે જાઉં ત્યારે કોણે મને મોટા ઉપાડે હા પાડી હતી? હા હા તું જાને અમસ્ત તે મારા પૈસે તો આપણા ખર્ચા બેના નહીં નીકળે, આ સમયમાં બે કમાવું જરૂરી છે. અત્યારે બધું ક્યાં જતું રહ્યું?
હા તો સમજવું પણ પડે. કમાવ છો તો કઈ એની અર્થ એ નથી કે તમે ઘર આખાને ધૂણાવો.
એટલે હું કોઈ ભૂવો નથી કે આખા ઘરને ધૂણાવું, હો ને? એટલે તમે છે ને બોલવામાં મર્યાદા રાખજો.
મર્યાદા તું ચૂકે છે, હું નથી ચૂકતો.
હા તો ચૂકી જઈશ. તમે છે ને મારી હારે લપ ન કરો. બધાય ઘરમાં એક જેવા ભેગા થયા છે, બસ લપ લપ ને લપ, બીજું કઈ આવડતું જ નથી.
આવડતું તો તને કાંઈ નથી. જો તારામાં તારાપણું હોત ને તો આ દિવસ જોવાના વારાય ન આવ્યા હોત.
તો નો પરણાય, પેલા જ ખબર પાડવી હતી ને જ્યારે જોવા આવ્યા ત્યારે. કહેવાય ને આને કઈ નથી આવડતું, નથી પરણવું.
ખબર નહોતી ને કે જે વ્યક્તિ ઉપર આપણે આંધળો ભરોસો કરીએ છીએ, ઓલું કહેવાય ને કે દૂરથી ડુંગરા રળિયામણા, પાસે જાવ ને તો ખબર પડે કે ત્યાં તો નીકળા કાંકરાને કાદવ જ છે.
બોલવામાં લિમિટ રાખશો. હા તો કાદવમાં ડૂબી મરો, ઈ જ કાદવમાં ડૂબી મરો, હો ને? પણ અહીંયા મારું માથું પકાવતા જાઓ મહેરબાની કરીને, ઉપડો અહીંથી.
ભૂલ થઈ ગઈ મારી કે તને જગાડી દીધી મેં.
ભાભી શું કરો છો?
બસ ઘરનું કામ કરું છું.
હા તો મને છે ને અત્યારે માથું બહુ દુખે છે. એક કડક મસાલાવાળી ચા, બ્રેડ અને બટર તરત તૈયાર કરીને મને રૂમમાં આપી જાજો.
એટલે હું કઈ તને નવરી દેખાઉં છું તો આવીને સીધો ઓર્ડર ફાડી દે છે મને?
તો અહીંયા વળી કામ શું કરો છો તમે? જોવો ને, બધું એમનેમ તો પડ્યું છે. હવે એક વ્યક્તિનું જમવાનું બનાવવામાં એટલી તકલીફ પડે છે મેડમને.
તો એક કામ કર ને, તારે બ્રેડ ખાવાનું અને ચા પીવાનું ઈચ્છા હોય તો તું તારી જાતે કર લે ને.
ઓ હેલો, એક્સક્યુઝ મી, જાતે કરી લે એટલે ખબર છે ને હું કોણ છું, આ ઘરમાં મારું શું સ્થાન છે? તમારી જેમ નથી આ ઘરની નોકરાણીઓ ને. હું નોકરી કરવા જાઉં છું અને આ પુરુષો જેટલું કમાય છે ને એટલું કમાઈને આ ઘરમાં હું પણ આપું છું.
નોકરાણી તું નથી ને તો નોકરાણી હું પણ નથી. હું ઘરનો ઢૈડો ઢૈડો છું ને એટલે તું બહાર જઈને નોકરી કરી શકે છે, બરાબર?
એ નહીં નહીં, એટલે નહીં ભાભી, તમારે એટલે ઢૈડો કરવો પડે છે કેમ કે તમે 10મી ફેલ છો. હે, તમારી એટલી આવડત નથી કે તમે છે ને કઈ જોબ પર જઈ શકો. હા હા હા, તમે જોબ પર જઈ શકો. તમને ત્યાં જોબ કેવી મળી શકે ખબર છે? જેવી આ ઘરમાં તમારી પોઝિશન છે સેમ એવી ત્યાં પણ કચરા પોતા જ ઘરના કરવા પડે, બીજું કાંઈ કામ ના થાય.
કઈ વાંધો નહીં, હસી ઉડાવી લે, તને મજા આવે છે ને, હસી ઉડાવી લે.
હસી નથી ઉડાવતી. આ બધું બોલવા ઉપર મને મજબૂર જ શું કામ કરવી જોઈએ? જ્યારે કીધું કે આ કામ કરી નાખવાનું તો ચૂપચાપ કરી દેવું જોઈએ.
એટલે તું જોબ પર જાય છે તો એનો મતલબ એ નથી કે સવારના પોરમાં બધું તને ટીપટોપ તૈયાર કરીને તારી સામે ધરી દેવાનું.
હવે તમે તો ટીપટોપ રહી શકતા નથી, હે? તો જમવાનું તો ટીપટોપ બનાવીને આપો.
જો શાંતિ રાખ, બહુ વધારે ના બોલ.
કેમ? આ ઘરમાં મારો જીભડો તો લાંબો જ રહેશે, કેમ કે હું કમાઉં છું. ઘરમાં છે ને હું તમારું આ મહા યોગદાન આપું છું. હું જેટલું કમાઉં છું ને એટલા ઉપરથી પણ ઘર ચાલે છે. ખાલી આ ઘરના પુરુષો કમાય છે ને એની ઉપરથી જ નથી ચાલતું.
તો શું નવાઈ કરી છે તે?
કઈ નવાઈ નથી કરતી.
આ તો બહાર જઈને છે ને કામ કરો ને, ચાર માણસને મળો ને તો ખબર હોય. ઘરમાં ને ઘરમાં ચાર દીવાલની વચ્ચે રહ્યો ને એને ખાલી દિવાલો હારે વાત કરવાની જ આદત હોય. બહાર જાઓ ખબર પડે આ નોકરીના કેટલા ઢળા હોય, કેટલા લોકોનું સાંભળવું પડે, બોસ એ માથે છે ને તાંડવ કરતા હોય. પણ નહીં, અહીંયા તો શું છે, ઘરમાં ને ઘરમાં બસ રસોડું, રસોડામાંથી રૂમ, રૂમમાંથી એ હમણાં આરામથી સુઈ જશે મેડમ.
હું પણ માણસ છું. 5 વાગ્યાની ઉઠી હોઉં સિટી, તો બપોરે 3 વાગે નવરી થાવ છું, તો 2 કલાક તો આરામ કરવો ને મારે.
ઓહો, જોયું? અને અમે તો સવારના જાગીએ ત્યાં ઓફિસે જઈએ, સીધા સાંજે આવીએ, સાંજે માંડ ટાટિયા લાંબા કરવા મળે ત્યાં સુધી અમારે તો ભાગદોડ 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 જ કરવાની. કેટલી સારી લાઈફ મળી છે આ તમારી દેરાણીના રાજમાં, નહીતર વિચારો શું થાત તમારું.
શાંતિ રાખ, સવારના પોરમાં છે ને ભેજા મારી ના કરતું.
ભેજું છે તમારે તો ભેજામારી કરો, લાગતું નથી કે તમને ભગવાને ઉપરથી ભેજું ભેજ્યું હોય.
ક્યાંથી જીભડો આપી દીધો છે ને ભગવાને. લબ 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 લબ. બીજાનો તો શબ્દ સાંભળ બેન, પોતાનું જ ગુણ ગાયે રાખીશ તું.
ગાઓ જ ને, મારામાં એટલી બધી ક્વોલિટીઝ છે તો હું મારા ગુણ ના ગાઉં? પેલા પોતે છે ને એટલી ક્વોલિટીઝ ઊભી કરો, પછી મારા મુકાબલે આવો. બાકી તમારું આ કિચન છે ને એ સંભાળી પણ. અને આ શું છે? હે, વાસણ? આ અહીંયા કોણે તમને વાસણ રાખવાના કીધા?
શાંતિ રાખ બેન, સવારના પોરમાં છે ને તું મારા માથા ઉપર તાંડવ ના કર.
તો પછી તમે હું કહું એમ કરી કેમ નથી દેતા? તમને કીધું હતું કે મને બ્રેડ બટર જોઈએ તો જોઈએ, તો બનાવી કેમ નથી દેતા? આ શાંતિથી બ્રેડ બટર બનાવી દીધું હોત તો પછી મારે આ બધી લપ કરવી પડે નહીં ને? પણ નહીં, તમને તો એવું છે જ નહીં કે હું બનાવી આપું.
હા મારી માં, બનાવી આપું છું, બ્રેડ બટર બનાવી આપું છું છેલ્લી વખત. પછી છે ને બીજું તારા હાથે કરી લેજે, બરોબર? મારે મગજમારી નથી કરી સવારના પોરમાં.
છેલ્લી વખત? હે, કેમ છેલ્લી વખત? એટલે નહીં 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 નહીં, એટલે અચ્છા, ઓ અચ્છા, કાલથી તમે જોબ પર જવાના છો?
એટલે
ઓ my God, આ તો બહુ મોટો ઝટકો લાગ્યો. એટલે આજે રસોડામાં તમારો છેલ્લો દિવસ છે ભાભી?
સિટી, થોડુંક તો હૈયે ટીકો માર. કેટલું વધી જાય છે તારું બોલવાનું, હદ બહારનું છે. થોડી શાંતિ રાખ બેન.
ભાભી, હૈયે ઠીકો, આ તમારો શબ્દ મને બહુ ગમ્યો. આ તમારી કહેવાય ને સાવ અભણ લોકોની લેંગ્વેજ. લાવો તમને હું હૈયે હા ઠીકો ઠીકો મારી દઉં એટલે તમારું હૃદય અહીંયા બેસી જાય. બ્લાસ્ટ.
કેટલી મજા આવે છે ને કોકની મજાક ઉડાવવાની, બહુ મજા આવે છે.
હવે ચૂપચાપ કરો ને બ્રેડ બટર અને મારા રૂમમાં પહોંચાડી દેજો.
હે ભગવાન.
મન્નત, કેમ અહીંયા આવી રીતના નિરાશ થઈને ઊભી છે? શું
શું કરું મમ્મી? તો
શું થયું? અને ઘરની લક્ષ્મી જો નિરાશ થઈને ઊભી હોય એ સારું નહીં. જે હોય ને એ કહી દે મને.
તમે મમ્મી ઘરમાં નથી રહેતા? કેટલી બબાલ થાય છે, કેટલો દેકીરો થાય છે સવાર સવારમાં.
ભજન કીર્તનના બદલે આપણા ઘરમાં છે ને તાંડવ થાય છે. પણ તમને શું ખબર, તમે તો સવારે નાસ્તો કરીને મંદિરે જતા રહ્યો છો.
તને એમ છે કે હું ઘરમાં વધારે નથી રહેતી, મંદિરે જઈને ભગવાનનું ભજન કરું છું, તો મને નથી ખબર પડતી? મને બધી જ ખબર છે કે ઘરમાં શું પરિસ્થિતિ છે, પણ શું કરીએ, આપણે મજબૂર છીએ. કેમ કે સ્વીટી વો બહાર નોકરી કરે છે, એટલે બની શકે કે ઘરનું વ્યક્તિ ક્યાંક બહાર જાય નોકરી પર અને એનો મગજ એવો જ રહે ગરમ, અને ઘરે આવીને બધાની સાથે ઝઘડે.
પણ મમ્મી, એ જેમ કામ કરે છે ને બહારનું, એમ આખા ઘરનું કામ આપણે પણ કરીએ છીએ. હું પણ કરું છું, સવારથી સાંજ સુધી ઢસેડા કરું છું, પણ એ કોઈને નથી દેખાતું. હું પણ માણસ છું.
જાણું છું કે સવારથી સાંજ સુધી તું પણ ઘરમાં કામ કરે છે, પણ બેટા, બધાનો સ્વભાવ સરખો તો ન હોય ને. કોઈક પૂર્વમાં જતું હોય તો કોઈક પશ્ચિમમાં જતું હોય, કોઈ ઉત્તરમાં જતું હોય કે કોઈ દક્ષિણમાં જતું હોય. એટલે બધાના સ્વભાવ સરખા ન હોય, પણ બધાનો સ્વભાવ જાણી અને ઘરમાં કેવી રીતે રહેવું, કેવી રીતે નહીં, એ આવડી જાય ને તો આપણું જીવન આવી રીતના જ પસાર થઈ જાય, અને એ પણ સારી રીતે.
સમજુ છું, બધું જ સમજુ છું મમ્મી. અને હા, સમજુ છું ને એટલે જ હજી શાંતિ છે. પણ હવે તો છે ને હદ કરી દીધી છે સ્વીટીએ, હદ. મને ભાળી નથી ને બસ ઝઘડવાનું ચાલુ કર્યું નથી.
દીકરા, સમય જતાં બધું સારું થઈ જશે. ખાલી આપણે આપણા ઈશ્વર પર શ્રદ્ધા રાખવાની, વિશ્વાસ રાખવાનો, ભગવાનને રોજ પ્રાર્થના કરવાની કે અમારા ઘરમાં જેવી તકલીફ, જેવી પરિસ્થિતિ છે, એના કરતાં પણ ભવિષ્યમાં ખૂબ સારી આવે. ભગવાન એક ના એક દિવસે આપણી સામું જોશે જ. અને તું તો મોટી છો આ ઘરની, તું તો સમજદાર છો, તને આટલું કહું તો તું સમજી જાય પણ છે ને?
મમ્મી, સમજદાર છું ને એટલે જ એને સામે જવાબ નથી આપતી. ને એવા એવા શબ્દો બોલે છે ને સ્વીટી કે આમ કાનમાંથી લોહી નીકળી જાય, પણ તો પણ હું સહન કરું છું કે જાવા દ્યો, જાવા દ્યો. એ સવારથી સાંજ સુધી જોબ કરે છે ને, થાકી જતી હોય આમ તેમ, પણ નહીં, એને તો આમ ઓર્ડર કરવા છે મારા ઉપર ઓર્ડર.
હશે દીકરા, જે થાય એ જોયા કર, પણ ઘરમાં લોકોની જો સામું બોલશું ને તો વધારે ઝઘડો થશે. આ કહેવાય છે ને કે આગ લાગી હોય અને જેવી રીતના પેટ્રોલ નખાય, ડીઝલ નખાય એના પર અને જે મોટો ભડકો થાય એવી રીતના થાય. લોઢારે લોઢું ઘસો ને તો તિખારા જ થાય. એટલા માટે કહેવાય છે કે ઘરમાં એક વ્યક્તિ જો સ્વભાવથી ખરાબ હોય ને તો સામેવાળા વ્યક્તિઓ એને પ્રેમ આપતા રહે ને તો એકના એક દિવસ એને પસ્તાવો થશે જ. એને એકવાર તો રિયલાઇઝ થશે જ કે મેં જે પણ કર્યું આ લોકોની સાથે એ ખોટું કર્યું છે.
સમજુ છું, એટલે જ તો શાંત છું.
કાંઈ વાંધો નહીં. આમ જો, તને એવું લાગે ને તો થોડા દિવસ તારા પિયર જતી આવ. તારા મમ્મીને, ભાઈને, ભાભીને, પછી ભાઈના છોકરાઓને થોડા દિવસ મળશે ને તો ઓટોમેટિક અહીંયાનું ટેન્શન ભૂલાઈ જશે.
ના મમ્મી, એની તો કાંઈ જરૂર નથી. અને હા, હું જઈશ ને તો બધો ઘરનો બોજો તમારી ઉપર આવી જશે, એટલે કાંઈ વાંધો નહીં. પણ એને સમજાવજો થોડીક. સારું ચાલો, તમારા માટે ચા બનાવી આપું છું ગરમ ગરમ.
હા બેટા.
એ હા.
કહેશો મમ્મી, શું કામ છે? હા, ક્યારનો તમારી પાસે બેઠો છું, તમને પૂછપૂછ કરું છું કે મમ્મી શું કામ છે, શું કામ બોલાવ્યો છે, તમારે મારું કંઈ કામ હતું? પણ નહીં, આ તો મૌન ધારણ કરીને બેઠા છો, મોઢામાંથી એક શબ્દ પણ કાઢતા નથી. શું થયું છે? હજુ પૂછું છું. મારે ઘણા કામ છે મમ્મી.
હવે તને તારા કામની પડી છે, પણ ઘરમાં શું થાય છે શું નહીં, ઘરના લોકો કેવી રીતના જીવે છે કેવી રીતના નહીં, એ તારે જોવું નથી.
શું થયું પાછું? કંઈ તકલીફ થઈ છે?
હા, એ જ કે તારી ઘરવાળી સ્વીટીને સમજાવે ને તો સારું.
શું?
મને એમ લાગે છે કે દિવસે દિવસે આ સ્વીટીનો ત્રાસ વધતો જાય છે ઘરમાં, અને એનો ત્રાસ અમે સહન પણ કરતા જઈએ છીએ, પણ હવે તો લિમિટ આવી છે. લિમિટની બહાર જ્યારે પણ કોઈ વસ્તુ કે વાત ક્રોસ થાય ને બેટા, ત્યારે એનું નિવારણ લાવવું જોઈએ.
અરે મમ્મી, એવી વાત નથી.
તો
અરે સ્વીટી જોબ કરે છે, આ જોબમાં કામ કરી કરીને થાકી જતી હોય અને ઘરે આવીને પણ જો એ કામ કરવું પડે તો બિચારી કંટાળી જાય.
પછી એક કામ કર ને, બહાર જોબ કરીને આવે તો બિચારી કંટાળી જતી હોય કદાચ, ને ઘરના કામ કરવા પડે તો કંટાળી જતી હોય. તો તું કોઈ બીજી જગ્યાએ ઓવર ટાઈમ કર. આપણે વપરાશમાં, ઘરના વપરાશમાં એટલે કે રૂપિયા વાપરવામાં આપણે કરકસર કરશું. એવું જરૂરી નથી ને કે બધી વસ્તુ જીવન જરૂરિયાત જ હોય.
અરે મમ્મી, હવે એ શક્ય નથી.
તો નોકરી મુકાવી દે ને, શું શક્ય નથી?
અરે મમ્મી, એ નોકરી મૂકે ને એમ નથી. એ કહેવાય છે ને કે એકવાર વ્યક્તિ બહારની હવા ખાતું થઈ જાય ને પછી એને આ ઘરની ચાર દિવાલોમાં ગુંગળામણ જેવું થાય છે.
તું એનો પતિ છે, નહીં કે પારકો.
અરે હું એનો પતિ છું, પણ મારા કયામાં નથી મારી પત્ની. મને પણ ઉતારી પાડે છે. મને પણ ખબર છે કે ઘરના લોકો સાથે સરખી રીતે વાત નથી કરતી, સરખું વર્તન નથી કરતી, હંમેશા ઘરમાં ઝઘડો કરે છે.
તો પણ તું ઘરમાં કાંઈ બોલતો નથી. તને ખબર છે કે તારી પત્ની નોકરી કરે છે, ઘરમાં આવીને બિહેવિયર કરે છે, છતાં પણ તું એને કાંઈ કહી નથી શકતો. એવું કામ કર, એના મા બાપને વાત કર કે તમારી દીકરી આ ઘરમાં આવું કરે છે.
સરસ મમ્મી, આ તો ઓલા જેવું થશે કે કોઈ છોકરો ભૂલ કરે ને તો એને કહેવા જઈએ કે ચલો ચલો આપણે આના બાપાને ફરિયાદ કરવા જઈએ, તો એનો બાપો ત્યાં આંબે જ બેઠો હોય.
સાગર, કદાચ એક દિવસ એવો ન આવે કે અમે બધા ઘરમાંથી જતા રહીએ ને તું અને સ્વીટી બંને ઘરમાં એકલા રહો. કાં તો એક કામ કરો, તમે બંને એકલા જતા રહો રહેવા બહાર, તો ખબર પડે કેવી રીતના રહેવાય છે ને કેવી રીતના નહીં.
અરે જો મમ્મી, એવી વાતો ના કરો, આ બધું ઠીક થઈ જશે. આપણે કંઈક સોલ્યુશન લાવીશું ને આ વાતનું.
તો શું તારા મોટા ભાભીને પણ જેમ તેમ બોલે છે, જેમ તેમ વર્તન કરે છે, સારું છે? એ પણ કોઈકના ઘરની દીકરી જ છે.
હું ક્યાં ના પાડું છું? હું સમજુ છું, તમને પણ સમજુ છું, ભાભીને પણ સમજુ છું, ઘરના દરેક વ્યક્તિને સમજુ છું, પણ કહું તો છું કે એક વ્યક્તિ જ્યારે માનવા તૈયાર જ નથી તો એની સાથે મગજમારી કરીને ફાયદો શું છે?
પોતે એકની એક વાત લઈને બેઠો છે કે કોઈને સમજાવવામાં એ સમજે ને તો ફાયદો શું છે, ફાયદો શું છે? જ્યારે ઘરમાં એના માટે થઈને કોઈ મોટી નુકસાની આવશે ને ત્યારે ખબર પડશે બેટા કે મારી મમ્મી જે કહેતી હતી ને બધું બરાબર હતું.
અરે એવું કંઈ નથી મમ્મી, કંઈ નહીં થાય. અને હંમેશા છે ને સકારાત્મક વિચાર રાખવાના. હા, નકારાત્મક વિચાર કરીએ ને એમાં જ બધું ખરાબ થાય. કહેવાય છે કે આખા દિવસમાં કોઈ એક એવો સમય તો હોય જ છે જ્યારે સરસ્વતીમાં આપણી જીભ ઉપર આવીને બેસે, અને જો એવા સમયે આપણે ખોટું અને ખરાબ બોલીએ ને તો એવું જ થાય આપણી જીવનમાં.
હમ.
મારો દીકરો મને આ એની માને સમજાવી રહ્યો છે કે સકારાત્મક વિચાર કરો. આખો દિવસમાં ગમે ત્યારે સરસ્વતી માતા આપણી જીભે વસતા હોય છે ને સાચું પડતું હોય છે. કદાચ એવું બને કે તારે ઘરવાળીના કંકાસના કારણે કોઈનો જીવ જાય.
અરે મમ્મી, શું કામ આવા વિચારો કરો છો? કીધું ને કે આપણે મળીને કંઈક વિચારીએ ને કંઈક સોલ્યુશન લાવીએ.
જોઉં છું કે કેવી રીતના ઘરમાં સોલ્યુશન આવે છે ને ક્યારે શાંતિ થાય છે, સમજો.
સારું.